ઊંધિયાની અંદર જે મૂઠડી બનાવવામાં આવે છે અને મુઠિયા કહીએ છીએ, મુઠિયા કઈ રીતે બને છે ને એ તમને બતાવું પરફેક્ટ રીત સાથે. આવો, જો આપણે ગાય સાહેબ બેસન લીધો છે, 200 ગ્રામ લોટ લીધેલો છે. આ જો નેટ વજન 200 ગ્રામ છે, બરાબર. એની અંદર આપણે આ લીલી મેથી, આ એક પાણી સરસ મજાની મેથી આપણે લીધી છે અને એને ધોઈ નાખી છે સાફ કરી. આ નાખી દેવાના છે ધાણા. આવી જશે વરિયાળી. વરિયાળી તમારે સ્વાદ અનુસાર નાખવાની. આપણે ધાણા લીધા છે, એને આ રીતે અધકચરા કરી નાખવાના છે, નાખી દેવાના છે. ત્યારબાદ આવી જાય હિંગ. હિંગ તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. ત્યારબાદ આવી જશે મરચું, ધાણા જીરું, આવી ગયા તલ જરૂરિયાત મુજબ, થોડોક એવો ગરમ મસાલો, કિચન કિંગ પણ નાખી શકો. થોડા એવા છોડા, ઘણા લોકો છે ને મિસ્ટેક કરતા હોય છે, તમે છોડા નાખો ને તો તમારી મીઠડી છે એકદમ જોરદાર બને. સ્વાદ અનુસાર મીઠું, થોડું એવું આદું, થોડું એવી મરચાંની પેસ્ટ, આ તમારે નાખવી હોય તો જ નાખવાની છે, બરાબર. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. અને આમાં થોડુંક તેલનું મોણ અત્યારે દેવાનું છે અને પછી થોડુંક આપણે થોડુંક પાણી લેશું. હવે જરૂરિયાત મુજબ આપણે પાણી નાખતું જવાનું થોડું થોડું. આપણે જો 3 ચપકા નાખ્યા છે, બરાબર. આની અંદર ખાંડ પણ નાખી શકાય અને ગોળ પણ નાખી શકાય. આપણે આમાં ગળપણ નથી નાખ્યું, કેમ કે આપણે ડાયરેક્ટ ઊંધિયામાં ગળપણ નાખવાના છે એટલે. થોડુંક તેલ હાથમાં લઈને અને આ રીતે તમારે મહળી નાખવાનું, પછી તમારે ગોળી વળી જાય. જો થોડુંક તેલ આપણે લીધું. હવે આ રીતે આપણે ગોળી વાળી નાખવાની છે, હાથમાં તેલ લગાડી જો આ રીતને બનાવી નાખવાની. જો આ રીતે મુઠ્ઠી બનાવી નાખવાની બધી. નાની મોટી સાઈઝ તમારે રાખવી હોય એ રાખી શકો તેમ.
તમને હમણાં આપણે ફ્રાય કરીને બતાવીએ કે આ મુઠિયા કઈ રીતના થાય તે. જો આ રીતે તેલમાં મૂકતી જવાની. જો આપણા મૂઠડી છે એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. જો છે ને કકડી હોય એકદમ, જો ખરખર અવાજ આવે તો જ બકે. આપણો બીજો ગાણ છે એ કમ્પ્લીટ થઈ ગયો. જો
આ રીતે તમે પણ તમારા ઘેરે મુઠિયા બનાવીને ભાઈ ઊંધિયાની અંદર નાખો અથવા તો દાણા મુઠિયાનું શાક બનાવો, તમને મોજ આવી જાય ને તેવી મજા પડી જશે. કેમ કે ભાઈ આ મુઠિયા ખાવાની કોરા મુઠિયા ખાવ ને તોય મજા આવશે. વિડીયો સારો લાગ્યો તો શેર કરજો.